આજે આપણે valentine day માટે સ્પેશિયલ એક કેક બનાવવાના છીએ. આ કેક એટલી સરળ છે કે જે કેક નથી બનાવતા એમનાથી પણ આ સરળતાથી બની જશે. સ્વાગત છે તમારું સુરતી સ્વાદમાં. અહીં બનાવીએ છીએ દેશ અને દુનિયાની અવનવી સ્વાદિષ્ટ વાનગીઓ. તો આવો ખૂબ જ ટેસ્ટી એવી mirror glaze shimmer cake બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ચોકલેટ સ્પોન્જ કેક બનાવીશું, તો એના માટે આપણે એક લિક્વિડ મિક્સર તૈયાર કરી લઈએ. તો એક બાઉલમાં આપણે ચાર ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. અહીં આપણે ધ્યાન રાખવાનું છે કે કોઈ ફ્લેવરવાળું તેલ નથી લેવાનું. એમાં આપણે એડ કરીએ એક કપ દૂધ. તો રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લેવાનું છે. સાથે જ એડ કરીએ એક teaspoon vanilla essence, three fourth cup પીસેલી ખાંડ. થ્રી ફોર્થ કપ એટલે કે એક કપમાં બે ટેબલ સ્પૂન ઓછું. હવે આ બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બેથી ત્રણ મિનિટ આપણે મિક્સ કરવાનું છે, અથવા તો જ્યાં સુધી ખાંડ ઓગળે નહીં ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે. તો આપણું લિક્વિડ મિક્સર બનીને તૈયાર છે. તો હવે ડ્રાય મિક્સર તૈયાર કરીએ. તો એના માટે આપણે દોઢ કપ મેંદો લીધેલો છે. સાથે જ એમાં એડ કરીએ આપણે બે table spoon cocoa powder, દોઢ ટીસ્પૂન બેકિંગ પાવડર એડ કરીશું. સાથે જ એડ કરીએ અડધી ટીસ્પૂન બેકિંગ સોડા. હવે આ બધી જ વસ્તુઓને આપણે ચાળી લેવાની છે. ચાળવાથી એમાં કોઈ પણ મોટો પાર્ટ નહીં રહે. તો બધી જ વસ્તુઓ ચળાઈ ગઈ છે. હવે આને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી આપણે કેકનું મિક્સર રેડી કરીએ તો આપણે આસાનીથી બધું મિક્સ કરી શકીએ. તો કેક માટેનું આપણું ડ્રાય મિક્સર તૈયાર છે. તો આ લિક્વિડ મિક્સરને પણ એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. હવે એમાં આપણે એડ કરવાનું છે એક ટેબલ સ્પૂન વિનેગર. મિક્સ કરી લઈએ. તો વિનેગરની જગ્યાએ તમે થોડો લીંબુનો રસ પણ એડ કરી શકો છો. તો હવે ડ્રાય સામગ્રીને આપણે થોડી થોડી લિક્વિડ મિક્સરમાં મિક્સ કરતા જઈશું. તો જુઓ, આ રીતે ધીરે ધીરે મિક્સ કરવાનું છે.
તો કેક માટેનું આ રીતનું બેટર આપણું તૈયાર છે. આ કન્સિસ્ટન્સી કેક માટે એકદમ પરફેક્ટ છે. તો હવે અહીં હું આઠ શેપની કેક બનાવવાની છું, તો મેં આઠ શેપનું મોલ્ડ લીધેલો છે. તો આ મોલ્ડને આપણે તેલથી ગ્રીસ કરી લઈએ. તેલથી ગ્રીસ કર્યા પછી મેંદાથી એને કોટ કરીશું, અથવા તો તમે બટર પેપર પણ નીચે મૂકી શકો છો. તો હવે કેક માટેનું જે બેટર છે એ આપણે આમાં એડ કરીએ. તો થોડું ટેપ કરશું, જેથી કોઈ પણ એર બબલ હશે તો એ નીકળી જશે અને બેટર બરાબર લેવલ થઈ જશે. અહીં હું કેકને ગેસ પર જ બનાવવાની છું, તો એના માટે મેં એક તપેલામાં નીચે રેતી રાખેલી છે અને ઉપર એક સ્ટેન્ડ રાખેલું છે અને આ તપેલાને પણ મેં દસ મિનિટ માટે એકદમ ધીમા ગેસ પર પ્રીહીટ કરવા રાખી દીધેલું હતું. તો આ કેક બનતા લગભગ ચાલીસથી પિસ્તાલીસ મિનિટ થશે અને એકદમ ધીમા ગેસ પર જ કેક બનાવવાની છે. હવે ચેક કરી લઈએ તો આપણી સ્ટીક એકદમ ક્લીન નીકળી છે, મતલબ આપણી કેક બનીને તૈયાર છે. તો નીચે રેતીની જગ્યાએ તમે મીઠું પણ રાખી શકો છો. તો કેકને એકદમ ઠંડી થવા રાખીશું. તો જુઓ, એકદમ ઠંડી થઈ ગયા પછી એની સાઈડ કેક છોડી દેશે. તો હલકું એવું ઉપરથી ટેપ કરશું તો કેક આરામથી બહાર નીકળી જશે. જુઓ કેટલી સરસ બની છે આપણી કેક. લગભગ દોઢથી બે કપ જેટલું મેં આ વ્હીપ ક્રીમ લીધેલું છે, એને આપણે વ્હીપ કરીશું. તો પહેલાં આપણે ધીમી સ્પીડ પર ઇલેક્ટ્રિક બીટરથી બીટ કરીશું અને પછી ધીમે ધીમે સ્પીડ વધારતા જઈશું. તો લગભગ સાતથી આઠ મિનિટમાં ક્રીમ વ્હીપ થઈ જશે. અને વચ્ચે વચ્ચે આવી રીતે ચલાવતા રહીશું. તો જુઓ, આ રીતનું વ્હીપ થવું જોઈએ.
બાઉલને ઉલટું કરશું તો પણ આ નહીં પડે. તો આ રીતનું આપણે વ્હીપ કરવાનું છે. તો હવે આપણે કેકને કટ કરીશું. તો કેકનો જે ઉપરનો ભાગ હોય છે એ થોડો અમથો હાર્ડ હોય છે, તો એ ભાગ આપણે કાઢી લઈએ. તો સૌથી પહેલાં એ ભાગને આપણે કટ કરીને સાઈડમાં રાખી દઈએ. હવે કેકને આપણે ત્રણ ભાગમાં કટ કરીશું. તો આ પહેલો ભાગ અને આ બીજો ભાગ. તો આ રીતના ત્રણ ભાગમાં આપણે કેકને કટ કરેલી છે. તો ત્રણેય ભાગ સેમ કટ કરેલા છે. જુઓ, તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ આપણી કેક બનીને તૈયાર થઈ છે. હવે કેકને સોક કરવા માટે અહીં સુગર સિરપ બનાવેલું છે. તો બે ટેબલ સ્પૂન પીસેલી ખાંડમાં મેં અડધો કપ પાણી એડ કરી અને ખાંડને ઓગાળી દીધેલી છે. હવે રોલિંગ બોર્ડ પર સૌથી પહેલાં થોડું ક્રીમ લગાવી દઈએ, જેથી કેક એની જગ્યા પરથી હલે નહીં. તો વચ્ચેનો જે ભાગ હતો કેકમાં એને મેં સૌથી નીચે રાખેલો છે અને કેકને સારી રીતે આપણે સોક કરીએ. હવે આપણે જે ક્રીમને વ્હીપ કરેલું છે એ ક્રીમ આના પર આપણે લગાવીશું. તો આખી કેક પર આ રીતે ક્લિયર કરવાનું છે ક્રીમનું આપણે. અને એના પર અહીં ડાર્ક ચોકલેટ ચિપ્સ મેં લીધેલી છે એ આવી રીતે રાખીશું. આ ઓપ્શનલ છે, તમે એડ કરવા ઈચ્છો તો એડ કરી શકો છો. હલકું એવું પ્રેસ કરી દઈએ જેથી એ સારી રીતે સેટ થઈ જાય. હવે સૌથી ઉપરનો જે ભાગ હતો એને આપણે વચ્ચે રાખીશું અને એને પણ સુગર સિરપથી આપણે સારી રીતે સોક કરીએ. સારી રીતે સોક કરેલી હશે કેક તો ખાવામાં પણ એ સોફ્ટ લાગશે. બીજી રીત પણ હું તમને બતાવું છું. એક પાઇપિંગ બેગ લીધેલી છે, એમાં આપણે ક્રીમ આવી રીતે ફિલ કરીએ અને પાઇપિંગ બેગના નીચેના ભાગને આપણે કટ કરીશું. અને આ રીતે આપણે કેક ઉપર ક્રીમ લગાવીશું.
હવે પેલેટ નાઇફથી ક્રીમને આપણે ઉપરથી એકદમ લેવલ કરીશું. તો ટર્નિંગ ટેબલ ફેરવતા જઈશું અને આ રીતે આપણે લેવલ કરતા જઈશું અને સાઈડમાંથી પણ આપણે લેવલ કરતા જવાનું છે. તો બીજા લેયર ઉપર પણ આપણે ચોકલેટ ચિપ્સ રાખીશું અને હલકું એવું પ્રેસ કરતા જઈશું. અને હવે કેકનું ત્રીજું લેયર આપણે રાખીશું. તો જે સૌથી નીચેનો ભાગ હતો એને આપણે સૌથી ઉપર રાખવાનો છે. તો ફોર્કથી હોલ કરીએ, કેમ કે નીચેનો ભાગ પણ હલકો એવો કડક હોય છે. અને સુગર સિરપથી આપણે સારી રીતે સોક કરીએ. અને આ ઉપરના ભાગ પર પણ આપણે ક્રીમ લગાવવાની છે અને આ રીતે લેવલ કરવાનું છે. અને સાઈડમાંથી પણ આપણે ક્રીમ લગાવીને લેવલ કરી દઈશું. હવે કેકને કેક બોર્ડ પર આપણે લઈ લઈએ અને દસ મિનિટ માટે આપણે ફ્રીજમાં મૂકી દઈએ. હવે આપણું આ ક્રમ્બલ કોટ કરીને તૈયાર છે. હવે કેકને આપણે ગ્લેઝ કરવાની છે, તો એના માટે મેં અહીં સો ગ્રામ વ્હાઇટ ચોકલેટ અને પચાસ ગ્રામ મિલ્ક ચોકલેટ લીધેલી છે. તો એને આપણે આ રીતે કટ કરી લઈએ, જેથી એ સરળતાથી ઓગળી જાય. હવે એક બાઉલમાં લઈ લઈએ. આ બંને ચોકલેટ આપણે સાથે લઈશું તો આપણે જે રેડ કલર જોઈએ છે એ આપણે સારી રીતે રેડ કલર લાવી શકશું. અને આ ચોકલેટને આપણે ઓગાળી લઈએ. તો માઇક્રોવેવમાં હું એને મેલ્ટ કરી રહી છું. તો હવે દસ મિનિટ પછી આપણી કેકને આપણે ફરીથી ક્રીમથી કોટ કરીએ. તો ઉપર નીચે બધી સાઈડ આપણે ક્રીમ લગાવવાનું છે અને સારી રીતે એને લેવલ કરવાનું છે. તો કેકને લેવલ કરી અને ફરીથી આપણે દસ મિનિટ એને ફ્રીજમાં મૂકી દઈશું. આપણી ચોકલેટ પણ મેલ્ટ થઈ ગઈ છે, તો એને આપણે ઢીલી કરવાની છે. તો એના માટે અહીં આપણે ચાર ટેબલ સ્પૂન ગરમ દૂધ એડ કરીશું. અને એમાં આપણે એડ કરીએ એક ટેબલ સ્પૂન પાઇપિંગ જેલ અથવા તો ન્યુટ્રલ જેલ પણ કહી શકો છો. તો આ આ ન્યુટ્રલ જેલથી કેક ઉપર શાઇનિંગ આવશે. તો સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આને આપણે ગાળવાનું છે. તો એક બાઉલ લઈ અને અને ગળણીથી આપણે ગાળી લઈશું, કે જેથી કોઈ ચોકલેટનો મોટો પાર્ટ હોય તો એ નીકળી જાય.
હવે કલર એડ કરવાનો છે, તો અહીં મેં સુપર રેડ જેલ કલર લીધેલો છે, તો ત્રણથી ચાર ટીપા એ એડ કરીશું આપણે. તો જુઓ કેટલો સરસ કલર આવી ગયો છે. અને સાથે જ એડ કરીએ આપણે ગ્લિટર. તો જે કેકનો સામાન મળે છે ત્યાં આ રીતની એડિબલ ગ્લિટર આપણને આસાનીથી મળી જતી હોય છે. તો સિલ્વર ગ્લિટર મેં એડ કરેલું છે, એ વધારે ઓછી તમે તમારા રીતથી એડ કરી શકો છો. હવે કેકને એક જાળી ઉપર લઈએ આપણે, તો પેલેટ નાઇફથી આપણે જાળી ઉપર લઈશું અને આપણે જે પેલું ચોકલેટનું લિક્વિડ તૈયાર કર્યું છે એને આપણે કેકની ઉપર આ રીતે એડ કરીશું, જેથી બધી સાઈડ કેક સારી રીતે કોટ થઈ જાય. આ ચોકલેટને આપણે કેક ઉપર રેડવાનું છે, ચમચી કે ચમચો એના પર નથી લગાવવાનો, તો જ એના પર સારી રીતે આપણે ઇફેક્ટ લાવી શકશું. હવે ફરીથી બીજી પ્લેટમાં આપણે લઈ લઈએ અને આ જે પ્લેટમાં ચોકલેટનું જે લિક્વિડ છે એને આપણે ફરીથી કેક ઉપર રેડીશું, જેથી ડબલ કોટ કેકને આપણે કરી શકીએ. આ ઓપ્શનલ છે, તમે અગર સિંગલ કોટ કરવા ઈચ્છો તો સિંગલ પણ કરી શકો છો. તો જુઓ, કેકને બધી જ સાઈડથી સારી રીતે કોટ આપણે કરવાની છે, એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે કેકને ફરીથી આપણે કેક બોર્ડ પર લઈ લઈએ અને દસ મિનિટ માટે ફરીથી આપણે ફ્રીઝમાં મૂકીશું, જેથી કેકની ઉપર આપણે જે લેયર કર્યું એ સારી રીતે સેટ થઈ જાય. તો દસ મિનિટ પછી આપણે કેકને ડેકોરેટ કરીશું. તો અહીં સ્ટાર નોઝલ લીધેલું છે અને વ્હાઈટ વ્હીપ ક્રીમ જ લીધેલું છે, એનાથી આપણે કેક ઉપર ફ્લાવર બનાવીશું અને સ્ટાર નોઝલથી જ હું સાઈડ પર પણ ડિઝાઇન બનાવી રહી છું આ રીતની. તો વ્હાઈટ ક્રીમમાં મેં ગ્રીન જેલ કલર એડ કરી અને ગ્રીન કલર કર્યો છે અને એને લીફ નોઝલથી આપણે લીફ બનાવીશું. તો ફ્લાવરની આજુબાજુ આપણે લીફ બનાવી દઈએ. હવે અહીં સ્પ્રિંકલ્સ લીધેલા છે, તો આ રીતના નાના નાના બોલ્સ લીધેલા છે એ આપણે આ રીતે રાખીશું. તો જ્યાં કેકનો સામાન મળે છે ત્યાં આ બધી વસ્તુ આપણને મળી જશે.
બીજા કલરફુલ બોલ્સ પણ લીધેલા છે, એ આપણે આ રીતે ફ્લાવર પર રાખીશું. અને બીજા એકદમ ઝીણા ઝીણા બોલ્સ આવે છે નાના નાના, એ પણ આ રીતે ફ્લાવર પણ આપણે રાખીશું. તો આ રીતના સ્પ્રિંકલ્સ કેક શોપ પર આસાનીથી મળી જાય છે. તો જુઓ, કેકને કટ કરીને પણ બતાવું છું. ખૂબ જ સરસ, ત્રણેય લેયર પણ સરસ દેખાઈ રહ્યા છે અને કેક પણ આપણી સોફ્ટ બની છે. જુઓ તો કેટલી સરસ લાગી રહી છે આપણી કેક. શાઇનિંગ પણ સરસ આવી રહી છે અને ગ્લેસ પણ ખૂબ સરસ લાગે છે. અને આપણે ગ્લિટર એડ કર્યું છે તો એનાથી એક સ્પાર્કલ લાગે છે અને કેક ઉપર જાણે કે નાના નાના ડાયમંડ ચમકી રહ્યા હોય ને એવું લાગી રહ્યું છે. તો આ વેલેન્ટાઇન ડે તમારા સમવન સ્પેશિયલ માટે આ કેક જરૂરથી બનાવો અને અમારી આ રેસીપી તમને કેવી લાગી એ અમને કમેન્ટ કરી અને જરૂરથી જણાવો. તો તમને બધાને અમારા તરફથી happy Valentine's day. Thank you.